મિત્રો, જય માતાજી. હવે જેની કુંડળીમાં અગિયારમા ભાવમાં ચંદ્ર પડ્યો હોય એ વ્યક્તિએ ભાગીદારીમાં કદાપી ધંધો કરવો નહીં. કહેવાય છે કે જે ઝાડ નીચે બેસે એ ઝાડ જ સુકાઈને પડી જાય. એ બને તો આ વ્યક્તિએ નોકરી કરવી. અને એનો ઉપાય તમને બતાવું કે દૂધનો મોળો માવો લેવાનો અને એ માવાના એકસો એકવીસ નંગ પેંડા બનાવી અને અગિયાર નાની કન્યાને અગિયાર અગિયાર નંગ પેકેટ આપવાના. આ ઉપાય કરશો એટલે રિઝલ્ટ સો ટકા મળશે. ખાસ પ્રિકોશન રાખીને ભાગીદારીમાં કદાપી ધંધો કરવો નહીં. મારી વિડીયોને શેર કરજો અને લાઈક કરજો. આવા બીજા ઘણા વીડિયો મૂકતો રહીશ. જય માતાજી.